कैसा लड़ेंगे? लड़के लेंगे। कैसा लड़ेंगे? लड़के लेंगे। अरे कौन लड़ेगा? हम लड़ेगा। अरे कौन लड़ेगा? हम लड़ेगा। कौन लड़ेगा? हम लड़ेगा। जीना है तो मरना सीखो, जीना है तो सीखो, जीना है तो सीखो, कदम कदम पर लड़ना सीखो, कदम कदम पर, कदम कदम पर।
ચાલો, આજે એક એવી ગૂંચવણ પર વાત કરીએ જે ઘણા લોકોને પરેશાન કરે છે. એક તરફ કેટલાક રાજ્યોમાં વૃદ્ધોને કોઈ પણ યોગદાન વિના મહિને 3000 કે 4000 રૂપિયા પેન્શન મળે છે અને બીજી તરફ એક વ્યક્તિ 25-30 વર્ષ નોકરી કરે, એના પગારમાંથી પૈસા કપાય અને નિવૃત્તિ પછી એને EPS હેઠળ, એટલે કે કર્મચારી પેન્શન યોજના હેઠળ, મહિને 1000 રૂપિયા જેવી રકમ મળે. આટલો મોટો વિરોધાભાસ કેમ? ચાલો, આની પાછળની વાસ્તવિકતાને ઊંડાણપૂર્વક સમજીએ.
આ સવાલ જેટલો સીધો લાગે છે એટલો જ એનો જવાબ જટિલ છે. અને આનો જવાબ કોઈ ભાવનાત્મક દલીલોમાં નથી. એનો જવાબ બે તદ્દન અલગ સિસ્ટમના ઢાંચામાં છુપાયેલો છે. આપણે જાણે સફરજન અને નારંગીની સરખામણી કરી રહ્યા છીએ. એક છે રાજ્ય સરકારની સામાજિક સુરક્ષા યોજના અને બીજી છે કેન્દ્ર સરકાર દ્વારા ચાલતી યોગદાન આધારિત વીમા યોજના. બંનેના ઉદ્દેશ્યો, ભંડોળ અને કામ કરવાની રીત બધું જ અલગ છે. આજે આપણે આ બંનેની ચીરફાડ કરીશું.
બરાબર. તો ચાલો શરૂઆત અહીંથી જ કરીએ. સૌથી મોટો તફાવત શું છે? કારણ કે સામાન્ય માણસ તો એટલું જ જુએ છે કે મારા પાડોશીને કંઈ કર્યા વિના 3000 રૂપિયા મળે છે અને મેં 30 વર્ષ પૈસા ભર્યા તો પણ મને 1500 રૂપિયા મળે છે. આ અન્યાય જેવું લાગે છે ને?
ચોક્કસ. અને આ લાગણી સ્વાભાવિક છે, પણ આ અન્યાયના મૂળમાં છે ભંડોળનો સ્ત્રોત.
ભંડોળનો સ્ત્રોત.
હા, એટલે કે પૈસા આવે છે ક્યાંથી? ચાલો પહેલા EPS એટલે કે કર્મચારી પેન્શન યોજનાને સમજીએ. આ એક યોગદાન આધારિત એટલે કે કોન્ટ્રીબ્યુટરી સામાજિક વીમા યોજના છે. એક બંધ સિસ્ટમ છે.
બંધ સિસ્ટમ એટલે કે એક તિજોરી જેવી, જેમાં કર્મચારી અને એના માલિક પૈસા જમા કરાવે અને પછી એમાંથી જ પેન્શન ચૂકવાય. બહારથી કોઈ પૈસા ન આવે.
તમે બરાબર એ જ મુદ્દો પકડ્યો જેના પર હું આવવા માંગતો હતો. અહીં પેન્શનની રકમ બે વસ્તુ પર આધાર રાખે છે. એક, તમારા નોકરીદાતા દ્વારા જમા કરાવાયેલું યોગદાન અને બીજું, એક નિશ્ચિત ગાણિતિક ફોર્મ્યુલા. અહીં સરકાર પોતાના વાર્ષિક બજેટમાંથી એક રૂપિયો પણ સીધો ઉમેરતી નથી. આ ફંડ પોતાના રોકાણો અને યોગદાન પર જ ચાલે છે. હવે આની સામે રાજ્યની સામાજિક પેન્શન યોજનાઓ જુઓ.
જેમ કે હરિયાણા કે રાજસ્થાનમાં વૃદ્ધાવસ્થા પેન્શન.
હા, બરાબર.
આ યોજનાઓ સંપૂર્ણપણે બજેટ ફંડેડ હોય છે.
Budget funded?
મતલબ કે આ યોજનાઓનો બધો જ ખર્ચ સીધો રાજ્ય સરકારના વાર્ષિક બજેટમાંથી આવે છે. આમાં લાભાર્થીનું યોગદાન શૂન્ય. આ યોજનાઓ કરદાતાઓના પૈસા પર ચાલે છે. એટલે જો કોઈ રાજ્ય સરકાર નક્કી કરે કે પેન્શન 2500 રૂપિયાથી વધારીને 3000 રૂપિયા કરવું છે, તો એમને કોઈ ફંડ મેનેજરને પૂછવાની જરૂર નથી.
એમણે ફક્ત પોતાના બજેટમાં જ જોગવાઈ કરવાની રહે.
બરાબર. આ એક રાજકીય અને નાણાકીય નિર્ણય છે, કોઈ ફોર્મ્યુલા પર આધારિત નહીં.
એક મિનિટ, આ તો બહુ મોટો તફાવત છે. મતલબ કે એક સિસ્ટમ એના સભ્યોના પૈસાથી જ ચાલે છે, જ્યારે બીજી સિસ્ટમ રાજ્યના બધા કરદાતાઓના પૈસાથી ચાલે છે. આ તો બે તદ્દન અલગ ફિલોસોફી થઈ ગઈ.
અને આ જ વાત EPS પેન્શનરોની અન્યાયની લાગણીને વધુ ઊંડી બનાવે છે, કારણ કે રાજ્ય સરકારો પાસે લવચિકતા છે, જ્યારે EPS એક ગાણિતિક કેદમાં બંધાયેલું છે.
આ ગાણિતિક કેદ વિશે વધુ જણાવો. મતલબ કે EPS સિસ્ટમ એક એવી જેલમાં પુરાયેલી છે જ્યાં ભલે બહાર ગમે તેટલી મોંઘવારી હોય કે ફંડમાં ગમે તેટલો નફો થાય, પેન્શનર તો પેલી જૂની ફોર્મ્યુલાનો જ ગુલામ રહેશે. શું છે આ ફોર્મ્યુલા?
EPS પેન્શનની ગણતરીનું સૂત્ર છે પેન્શન બરાબર કૌંસમાં પેન્શનપાત્ર પગાર ગુણ્યા પેન્શનપાત્ર સેવા અને આખાને ભાગ્યા 70. હવે આ સૂત્ર દેખાવમાં સરળ લાગે છે, પણ એની અંદર એક બહુ મોટી છટકબારી છુપાયેલી છે અને તે છે પેન્શનપાત્ર પગાર.
એટલે કે જે પગાર પર પેન્શનની ગણતરી થાય છે તે?
બરાબર. અને અહીં જ આખી રમત છે. દાયકાઓ સુધી નિયમ એવો હતો કે ભલે તમારો વાસ્તવિક પગાર મહિને 50,000 કે લાખ રૂપિયા હોય, પેન્શનની ગણતરી માટે તમારો પગાર ફક્ત એક નિશ્ચિત મર્યાદા સુધી જ ગણાશે. ઘણા વર્ષો સુધી આ મર્યાદા હતી 6500 રૂપિયા અને પછી એને વધારીને 15,000 રૂપિયા કરવામાં આવી.
શું કહો છો? મતલબ કે કોઈ વ્યક્તિ મહિને લાખ રૂપિયા કમાતી હોય તો પણ એના પેન્શનની ગણતરી ફક્ત 15,000 પર જ થતી હતી. આ તો એવું થયું કે તમારી ગાડી 200ની સ્પીડે દોડી શકે છે, પણ સરકારે મીટર પર 30ની લિમિટ લગાવી દીધી છે.
તમે એકદમ સચોટ ઉપમા આપી. આના કારણે જ લાખો કર્મચારીઓનું પેન્શન ખૂબ જ ઓછું રહ્યું, કારણ કે ગણતરીનો આધાર જ બહુ નીચો રાખવામાં આવ્યો હતો. આ સૂત્રમાં મોંઘવારી, જીવન નિર્વાહનો ખર્ચ કે પછી વ્યક્તિના ગરિમાપૂર્ણ જીવનની જરૂરિયાત, આ બધા માટે કોઈ જગ્યા જ નથી. એ માત્ર એક નિષ્ઠુર ગાણિતિક સમીકરણ છે.
અને આ જ કારણ છે કે ભલે EPS ફંડમાં હજારો કરોડ રૂપિયા જમા હોય તો પણ પેન્શનરના હાથમાં કંઈ નથી આવતું. મેં સાંભળ્યું છે કે EPS ફંડ પાસે અત્યારે લાખો કરોડ રૂપિયાનું ભંડોળ છે.
હા, આ વાત સાચી છે. તમને જાણીને નવાઈ લાગશે કે EPS ફંડ પાસે આજે લાખો કરોડ રૂપિયાનું ભંડોળ છે, છતાં 2014થી લઘુત્તમ પેન્શન 1000 રૂપિયા પર સ્થિર છે.
આ પૈસા એક બંધ તિજોરીમાં પડ્યા છે, કારણ કે નિયમો અને પેલી કઠોર ફોર્મ્યુલા એને સામાન્ય પેન્શનર સુધી પહોંચવા દેતી નથી.
આ તો ખરેખર આઘાતજનક છે. હવે મને રાજ્ય સરકારોની લવચકીતા અને EPSની લાચારી વચ્ચેનો તફાવત સ્પષ્ટ દેખાય છે. રાજ્ય સરકારો માટે તો જાહેરાત કરવી ખૂબ જ સરળ છે.
ચોક્કસ, રાજ્ય સરકાર માટે આ એક કારોબારી નિર્ણય છે. ચૂંટણી પહેલા તેઓ જાહેરાત કરી શકે છે, આજથી વૃદ્ધાવસ્થા પેન્શન ₹500 વધારવામાં આવે છે. એમને કોઈ જટિલ એક્ચ્યુરિયલ ગણતરીઓ કરવાની જરૂર નથી.
એક મિનિટ, આ એક્ચ્યુરિયલ ગણતરીઓ શું છે? આ શબ્દ થોડો ભારે લાગે છે.
ચાલો, આને સરળ રીતે સમજીએ. એક્ચ્યુરિયલ ગણતરીઓ એટલે ભવિષ્યનું નાણાકીય અનુમાન. જેમ કે કોઈ વીમા કંપની ગણતરી કરે કે આવનારા 50 વર્ષમાં કેટલા લોકો નિવૃત્ત થશે, તેઓ સરેરાશ કેટલા વર્ષ જીવશે અને એ બધાને પેન્શન ચૂકવવા માટે આજે ફંડમાં કેટલા પૈસા હોવા જોઈએ, જેથી ભવિષ્યમાં ફંડ ખાલી ન થઈ જાય. EPS જેવી યોજનાઓ આવા લાંબા ગાળાના હિસાબ કિતાબ પર ચાલે છે.
અને રાજ્ય સરકારો આ લાંબા ગાળાના હિસાબ વગર જ જાહેરાતો કરી દે છે. પણ શું આ એક પ્રકારની નાણાકીય અવિચારીપણું નથી? શું આ રાજ્યો ભવિષ્યમાં દીવાની જાળમાં ફસાવાનું જોખમ નથી લઈ રહ્યા?
આ એક ખૂબ જ મહત્વપૂર્ણ અને વિવાદાસ્પદ મુદ્દો છે. ઘણા અર્થશાસ્ત્રીઓ ચેતવણી આપે છે કે આવી રેવડી સંસ્કૃતિ રાજ્યના નાણાકીય સ્વાસ્થ્ય માટે લાંબા ગાળે હાનિકારક છે, કારણ કે આજે કરેલી જાહેરાતનો બોજ આવનારી સરકારો અને ભવિષ્યના કરદાતાઓ પર પડે છે. પરંતુ રાજકીય દૃષ્ટિકોણથી તે તાત્કાલિક લોકપ્રિયતા અને મત મેળવવાનો એક સરળ રસ્તો છે. જ્યારે EPSમાં કોઈ ફેરફાર કરવો હોય તો આખી સિસ્ટમ, એના નિયમો અને ફોર્મ્યુલામાં સંસદ દ્વારા ફેરફાર કરવો પડે, જે એક લાંબી અને જટિલ પ્રક્રિયા છે.
હવે મને આખી વાતનો તાળો મળ્યો. એક તરફ એક કડક નિયમોવાળી, પોતાની બચત પર ચાલતી, લાંબા ગાળાનો વિચારતી સિસ્ટમ છે જે જૂની અને અપ્રસ્તુત થઈ ગઈ છે, અને બીજી તરફ સરકારના બજેટ પર ચાલતી, રાજકીય રીતે લવચીક પણ કદાચ નાણાકીય રીતે જોખમી યોજના છે. આ જાણીને EPS પેન્શનરની અન્યાયની લાગણી વધુ મજબૂત બને છે, નહીં? જેણે આખી જિંદગી નિયમોનું પાલન કર્યું, પૈસા જમા કરાવ્યા, તે આજે ઓછું પેન્શન મેળવી રહ્યો છે.
બિલકુલ, અને આ લાગણીને નકારી ન શકાય. પરંતુ આ મુદ્દાના મૂળ સુધી પહોંચવા માટે આપણે એ સમજવું પડશે કે જ્યારે 1995માં EPS યોજના બની ત્યારે એનો મૂળ ઉદ્દેશ શું હતો? EPSને ક્યારે ન્યૂનતમ આવકની ગેરંટી આપતી યોજના તરીકે ડિઝાઇન કરવામાં આવી ન હતી.
આ બહુ ચોંકાવનારી વાત છે. તો પછી એનો હેતુ શું હતો? શું સરકારની જવાબદારી નહોતી કે તે નિવૃત્તિ પછી વ્યક્તિના જીવન નિર્વાહ માટે પૂરતી આવક સુનિશ્ચિત કરે?
ના, તે સમયે એવું વિચારાયું ન હતું. એનો મૂળ ઉદ્દેશ ફક્ત યોગદાન આધારિત પેન્શન પૂરક તરીકેનો હતો. એટલે કે એવું મનાતું હતું કે નિવૃત્તિ પછી તમારી પાસે પ્રોવિડન્ટ ફંડ, ગ્રેચ્યુઇટી અને અન્ય બચત હશે.
અને EPS પેન્શન એમાં એક નાનકડા ઉમેરો કરશે.
બરાબર. તે તમારી એકમાત્ર આવક હશે એવી ક્યારે કલ્પના જ નહોતી.
પણ સમસ્યા એ છે કે 1995 અને આજના સમયમાં જમીન આસમાનનો ફરક છે. આજે મોંઘવારી ક્યાં પહોંચી ગઈ છે?
તમે સાચું કહ્યું. સમસ્યા એ છે કે ડિઝાઇન 1995ની છે, પણ આપણે જીવી રહ્યા છીએ 2024માં. વિચારો, 2014માં જ્યારે લઘુત્તમ પેન્શન 1000 રૂપિયા નક્કી થયું, ત્યારે દૂધનો ભાવ કદાચ લીટરે 40 હતો.
હા, સાચી વાત.
આજે એ જ 1000 રૂપિયામાં તમે કેટલું દૂધ ખરીદી શકો? આ રીતે મોંઘવારી ચૂપચાપ તમારા પેન્શનની ખરીદ શક્તિને ખાઈ જાય છે. સિસ્ટમ જૂની થઈ ગઈ છે, પણ એમાં કોઈ મોટો અર્થપૂર્ણ સુધારો થયો નથી.
તો પછી આપણે ખોટો સવાલ પૂછી રહ્યા છીએ. સાચો સવાલ એ નથી કે રાજ્યનું પેન્શન વધારે કેમ છે, કારણ કે આપણે જોયું કે બંને સિસ્ટમ જ મૂળભૂત રીતે અલગ છે. એમની સરખામણી કરવી જ ભૂલ ભરેલી છે.
બરાબર. આ સરખામણી આપણને ગુસ્સો અપાવે છે, પણ સાચો રસ્તો નથી બતાવતી. સાચો સવાલ એ છે કે EPSને આજે પણ 1995ની જૂની અને અપ્રસ્તુત ડિઝાઇન પર શા માટે ચલાવવામાં આવી રહ્યું છે? શા માટે એક એવી સિસ્ટમ જેની પાસે લાખો કરોડો રૂપિયાનું ભંડોળ છે, તે પોતાના લાખો વૃદ્ધ સભ્યોને ગરિમાપૂર્ણ જીવન જીવવા માટે પૂરતું પેન્શન નથી આપી શકતી?
અને મને લાગે છે કે આ એવો સવાલ છે જેનો જવાબ માત્ર રસ્તા પર આંદોલન કરવાથી કે ભાવનાત્મક દલીલો કરવાથી નહીં મળે.
જરાય નહીં. આ સવાલનો જવાબ ડેટા, તથ્યો અને ઊંડી નીતિ વિષયક ચર્ચાઓ દ્વારા જ શોધી શકાય છે. આપણે એ સમજવું પડશે કે ફંડની નાણાકીય સ્થિતિ શું છે, પેન્શન વધારવાની લાંબા ગાળે શું અસરો થશે અને આમાં સરકારની શું જવાબદારી હોવી જોઈએ. આ એક જટિલ મુદ્દો છે.
તો આ આખી ચર્ચા પરથી સ્પષ્ટ છે કે માત્ર રાજ્ય સરકારો તરફ આંગળી ચીંધવાથી EPS પેન્શનરોની સમસ્યા હલ નહીં થાય. મૂળ સમસ્યા તો EPSના પોતાના માળખામાં છે.
હા, એની જૂની ફોર્મ્યુલામાં અને રાજકીય ઈચ્છાશક્તિના અભાવમાં છે. પણ આ સરખામણી આપણને એક મહત્વપૂર્ણ દિશા બતાવે છે.
કઈ દિશા?
એ કે EPS પેન્શનને ફક્ત ફંડના નફા નુકસાનના આધારે નહીં, પરંતુ ન્યૂનતમ ગરિમાપૂર્ણ આવકના ખ્યાલ સાથે જોડવાની જરૂર છે. સવાલ એ પૂછાવો જોઈએ કે શું કોઈ વ્યક્તિ જેણે 30 વર્ષ સુધી દેશના અર્થતંત્રમાં યોગદાન આપ્યું હોય, તે નિવૃત્તિ પછી મહિને 1500 કે 2000 રૂપિયામાં ગરિમાપૂર્ણ જીવન જીવી શકે?
અને જો જવાબ ના હોય તો સિસ્ટમમાં ખામી છે.
બરાબર.
આનો અર્થ એ કે કદાચ તેની ફોર્મ્યુલામાં મોંઘવારીનો દર જોડવો પડે, અથવા પેલી પગારની મર્યાદાને વાસ્તવિક પગાર સાથે જોડવી પડે, અથવા કદાચ સરકારે આગળ આવીને બજેટમાંથી યોગદાન આપવું પડે.
ચોક્કસ. જેમ તે અન્ય સામાજિક યોજનાઓ માટે કરે છે, ત્યારે જ આ વિરોધાભાસ ન્યાયપૂર્ણ રીતે ઉકેલી શકાશે.
અંતમાં એક સીધી વાત સમજી લઈએ. રાજ્યનું સામાજિક પેન્શન કોઈ અહેસાન નથી, તે સરકારની સામાજિક જવાબદારી છે. અને EPS pension પણ કોઈ ભીખ નથી, તે કર્મચારીનો વર્ષોની મહેનત અને યોગદાનનો અધિકાર છે.
બંને અલગ અલગ સિસ્ટમ છે, પણ જ્યારે બંનેની અસર દેશના કરોડો વૃદ્ધ નાગરિકોના જીવન પર પડે છે, ત્યારે એમની સરખામણી થવી અને તેમાંથી સાચા સવાલો ઊભા થવા અનિવાર્ય છે.
અને આ જ કારણે આ સરખામણીને ગુસ્સા કે અફવાઓથી નહીં, પણ તથ્યોના આધારે સમજવી ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણે સમજીશું કે બંને સિસ્ટમ કેમ અને કેવી રીતે અલગ છે, ત્યારે જ આપણે સાચી દિશામાં સાચી જગ્યાએ સુધારાની માંગ કરી શકીશું.
અને અહીં હું આપણા શ્રોતાઓ માટે એક વિચારવા જેવો મુદ્દો છોડીને જાઉં છું. જો કોઈ દેશની પેન્શન પ્રણાલી તેના વર્ષો સુધી યોગદાન આપનારા નાગરિકોને નિવૃત્તિ પછી ગરિમાપૂર્ણ જીવન નિર્વાહ માટે પૂરતી આવક ન આપી શકે, તો શું તે પ્રણાલીના મૂળભૂત ઉદ્દેશ પર જ પુનર્વિચાર કરવાનો સમય નથી આવી ગયો? શું આપણે પેન્શનને માત્ર એક નાણાકીય પૂરક તરીકે જોતા રહીશું કે પછી તેને સામાજિક સુરક્ષાના એક મજબૂત અને અનિવાર્ય આધારસ્તંભ તરીકે વિકસાવીશું?